નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ આપનું સ્વાગત કરું છું મારા ખાસ કાર્યક્રમ. અને આજે આ કાર્યક્રમમાં આપણે વાત કરી રહ્યા છે અપકમિંગ ગુજરાતી ફિલ્મ કમઠાણની. હેલ્લારો ફિલ્મ કે જે આપ સૌને ખૂબ જ પસંદ આવી હતી ને એ જ ફિલ્મના જે સર્જકો છે આ ફિલ્મ લઈને આવી રહ્યા છે, જેનું નામ છે કમઠાણ. અને ચોક્કસપણે આ ફિલ્મનું જે ટ્રેલર આપ જોઈ રહ્યા છો તેનાથી જ ક્યાંક લોકોમાં એક ઉત્સાહ છે કે આ ફિલ્મ ક્યારે આવશે. બીજી ફેબ્રુઆરી આ ફિલ્મ રિલીઝ તો થઈ રહી છે, પરંતુ એ પહેલા આ ફિલ્મમાં જે ચોર અને પોલીસની સંતા કુકડી આપણને જોવા મળી રહી છે એનું કારણ શું છે એ બધી જ ચર્ચા આજે આપણે અહીંયા કરવાની છે. ને સાથે સાથે આજે ફિલ્મ જે ટ્રેલર આપ જોઈ રહ્યા છો કે જેમાં આપ હિતુ કનોડિયાજી અને સંજય ગોરડિયાજી જેવા સ્ટાર્સને જોઈ રહ્યા છો, આ ફિલ્મ જોવા માટે આપ કેટલા ઉત્સાહી પણ જોવા મળી રહ્યા છો. પણ આ ફિલ્મમાં શું વધુ ખાસ આપણને વધુ જોવા મળશે? ફૂલ્લી એન્ટરટેનમેન્ટ આમાં જોવા મળી રહ્યું છે, પારિવારિક ફિલ્મ છે તે પણ આપણને ચોક્કસપણે આ ટ્રેલર પરથી લાગી રહ્યું છે. પણ હજી પણ વધુ આ ફિલ્મ જે કમઠાણ શબ્દથી લોકોને વિચારવા પર મજબૂર કરે કે એનો અર્થ શું છે, જો કે આપણે એ તો જાણીએ છીએ કે એનો મતલબ છે કે આ ગળમથળ જોવા મળી રહી છે. વધુ શું ગળમથળ આ ફિલ્મમાં જોવા મળશે એ જાણવા માટે આપણી સાથે આ જ ફિલ્મના સ્ટાર્સ હિતુ કનોડિયાજી, સંજય ગોરડિયાજી જોડાયા છે અને તેમની સાથે આ ફિલ્મના ડિરેક્ટર ધ્રુવનાથજી પણ આપણી સાથે જોડાયા છે. Welcome to Gujarat news.
Thank you.
આભાર.
First of all Dhruvnathji, આ જે ફિલ્મ છે એનું જે નામ અમે સાંભળી રહ્યા છે, એમ તો ઘણા બધા લોકો જેમને બહુ જ પરફેક્ટ ગુજરાતી આવડતી હોય ને એમને તો કદાચ આનું અર્થ ખબર જ હશે, છતાં પણ આજે કમઠાણ નામ આપે આપ્યું છે કે જેમાં બહુ જ ફિલ્મમાં જે ગળમથળ જોવા મળી રહી છે એના પરથી આ નામ આપ્યું હશે, પણ સ્ટીલ આ નામ કેમ અને આ ફિલ્મનો જે આઈડિયા છે એ આપને ક્યાંથી આવ્યો છે?
ફિલ્મના આઈડિયાની વાત કરું તો અમે બધા ગુજરાતી સાહિત્ય વાંચનારા માણસો છીએ.
હમ
ફિલ્મ પ્રોડ્યુસર્સ જે છે હરફન મોલા ફિલ્મ્સ, હું છું, અમે બધા અમારું સર્કલ છે જે અમે ગુજરાતી સાહિત્યની અલગ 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 કૃતિઓ વાંચતા હોઈએ છીએ. અને જ્યારે તમે ગુજરાતી સાહિત્યના ચાહક હોવ તો ઓફકોર્સ તમે અશ્વિની ભટ્ટનું નામ સાંભળ્યું જ હોય, કારણ કે he was a star writer, કે એ ખૂબ જ ફેમસ હતા.
હમ હમ
અને એમની જ આ ખૂબ જ ફેમસ, ખૂબ જ વખણાયેલી આ હાસ્ય નવલ છે કમઠાણ, કે જેમાં સરસ મજાની હાસ્યથી ભરપૂર, ઘટનાઓથી ભરપૂર સરસ વાર્તા છે, સોશિયલ સટાયર છે, કોઈ પણ પ્રકારની બિલો the belt comedy નથી.
હમ
અને જ્યારે આવું આવું કંઈક તમને કોઈક નવલકથામાં મળી જાય અને તમે વાંચો તો ફિલ્મ મેકર તરીકે ફિલ્મ સાથે જોડાયેલા હોવ એટલે તમને પહેલો વિચાર જ એ આવે કે આટલી સરસ વસ્તુ પરથી આપણે ફિલ્મ કેમ ના બનાવીએ.
હમ
એટલે કમઠાણ જેવી વાંચેલી એવું તરત જ અમે નિર્ણય કરેલો કે આપણે આ સરસ કૃતિ પરથી એક આવી જ સરસ મજાની ફિલ્મ બનાવીએ.
તો
અને તમે જે
જી,
કમઠાણ એટલે શું? હવે એક
<laughs> હું એ જ કહેવા જઈ રહેલો કે કમઠાણ કમઠાણ
મારું કામ હિતુજીએ કરી દીધું, હું ફરી એ જ પૂછવાની હતી.
કમઠાણનો આમ ડિક્શનરીમાં અર્થ થાય છે ધાંધલ, ધમાલ, તોફાન, અંધાધૂંધી, અરાજકતા ફેલાઈ હોય, એટલે કેઓસ, કે એક પછી એક એવી ઘટનાઓ સર્જાય કે તમે કંઈ એનો નિવેડો જ ના લાવી શકો ને એવી ધાંધલ ધમાલ સર્જાય કે એક પછી એક આખી કડી કડીઓ સર્જાય ઘટનાઓની, કે જેવું આ ફિલ્મની વાર્તામાં થાય છે.
હમ હમ
એટલે અશ્વિની ભટ્ટની હાસ્ય નવલનું નામ પણ કમઠાણ છે અને આટલું સરસ આટલો સરસ ગુજરાતી શબ્દ છે કમઠાણ, એટલે આપણી ફિલ્મનું નામ પણ એ જ રાખ્યું છે, કમઠાણ.
હમ જી, અને એટલે જ આપણા ગુજરાતીઓને ખૂબ પસંદ પણ આવી રહી છે. જ્યારે ટ્રેલર જે લોકોએ જોયું છે એનાથી જ આપણને એક અંદાજો આવી રહ્યો છે કે લોકો આ ફિલ્મને જોવા માટે ખૂબ જ ઉત્સાહી છે.
યસ.
હિતુજી, કમઠાણ એટલે જેમણે જે રીતે ધ્રુવનાથજીએ સમજાવ્યું આપણને, અને આપણને હવે ખ્યાલ આવે કે એક ઘટનામાંથી સર્જાયેલું તોફાન હોય, ધાંધલ હોય ને ધમાલ હોય એવું,
એટલે બેઝિકલી પતિ પત્ની વચ્ચે હોય ને એને કમઠાણ કહેવાય.
પણ અહીંયા ચોર પોલીસ વચ્ચે છે એવું કહી શકાય. હિતુજી.
હા જી, ચોર પોલીસની વચ્ચે છે.
હમ
મારો મારી જે ભૂમિકા છે એ પોલીસની છે, કેમ કે
હમ
એ હું કહું તમને,
અરે એ it's ગ્રેટ.
હું કહું હું કહું
ઓકે, તો સંજયભાઈ વિશે હું હિતુભાઈ
ઓકે ઓકે ઓકે, ના
જો જો
પાસેથી જાણી લઈશ.
ના ના,
પિનલબેન પિનલબેન
જી જી, ચોક્કસ ચોક્કસ.
બોલો બોલો.
પિનલબેન,
હા
હિતુભાઈ માજી ધારાસભ્ય
હા.
એ
હોવાને કારણે તમે રખે એવું માનતા કે ચોરની ભૂમિકા કરે છે. એ પોલીસ ઇન્સ્પેક્ટરની ભૂમિકા કરે છે, ચોરની ભૂમિકા હું કરું. ઓકે, હવે આગળ વધો.
હિતુજી, આ આ ઇન્ટ્રોડક્શનને કેવી રીતે લેવું?
એટલે સી, બેઝિકલી એવું છે કે આપણે ફિલ્મ પૂરતી જ વાત રાખીએ.
હા
સો એટલે કમઠાણની અંદર જબરદસ્ત, એકદમ સ્ટ્રિક્ટ, એકદમ દમદાર એવો પીઆઈ પોલીસ ઇન્સ્પેક્ટર રાઠોડ એ કેરેક્ટર છે મારું, આમ સિંઘમ ટાઈપનું.
હા હમ
અને શું થયું છે, રાડોમાં પણ મારો એ જ રોલ હતો.
હા, એક્ઝેક્ટલી.
એના પછીની જે પણ ફિલ્મો આવી, પછી એ વશ હોય કે માધવ હોય, એ બધામાં એવા પોલીસ ઇન્સ્પેક્ટરના મારા કિરદાર હતા. એટલે પબ્લિકને સમહાવ કંઈક આમ કનેક્શન લાગે છે કે નહીં નહીં, હિતુ કનોડિયા લાગે છે આમ પોલીસ ઇન્સ્પેક્ટર જેવો. એટલે આ લોકોએ હા હા, એટલે એ સાથે મેં તો ફિલ્મ અપનાવી લીધી ને પછી મારું બેટું ખબર પડી મને કે આ તો ખાલી એક સીન પૂરતો જ દમદાર છે, બાકી તો એની જે હાલત કરે છે ને
યસ, હવે એ એક એક એ લુક જ આવી ગયો છે, એક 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 જ પર્સનાલિટી આપની જોવા મળી રહી છે.
એમની જે
આ
એકચ્યુઅલી
હવા નીકાળે છે.
રઘલો,
આખી આખી
ધ્રુવનાથજી, તમે એવું કેમ કર્યું એમની સાથે? એટલે તમે એક સીન એવી રીતે બતાવી દીધો કે એ તરત જ ફિલ્મને એક્સેપ્ટ કરી લે.
યસ, અને પછી આ રઘલાએ, રઘલો ચોર,
ને
હા હા
એ રઘલા ચોરે મારું શું કર્યું કયો આવે સંજયભાઈ?
આખી આખી ફિલ્મની અંદર હિતુભાઈ પોલીસ ઇન્સ્પેક્ટર છે, પણ એમને ત્યાં ચોરી થાય છે એટલે તેઓ વિક્ટીમ છે અને રઘલો જે છે એ અક્યુઝ છે.
હમ હમ
પણ આખી ફિલ્મની પ્રોસેસમાં લાગે છે એવું કે હિતુભાઈ જે છે એ પોતે અક્યુઝ છે અને રઘલો વિક્ટીમ.
ઓકે,
આ આની મજા છે.
હા,
ચોરી ઓર સીના ચોરી એવું એવું કહી શકાય.
કરેક્ટ કરેક્ટ કરેક્ટ.
કહી શકાય, કહી શકાય, કહી શકાય.
એટલે તમે જ વિચારો કે કોઈ પણ સાદો કોઈ ચોર છે, ચોરી કરતા આવડતું નથી અને ભૂલથી, યાદ રાખજો, ભૂલથી એક ઘરમાં ઉતરે છે કે કંઈક મળી જાય તો મારું જીવન ચાલે આગળ, અને ઉતરે છે અને ઉતર્યા પછી એને ખબર પડે છે કે અરે આ તો પોલીસ ઇન્સ્પેક્ટરનું ઘર છે, અને પછી એની પાસે બીજો કોઈ રસ્તો નથી, એટલે જે કંઈ મળે છે બધી જ વસ્તુઓ લઈને ત્યાંથી છૂ થઈ જાય છે.
હા જી. હમ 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 હા, અને એ બી અહીંયા કંઈક સાંભળવા મળી રહ્યું છે, ત્રણ જોડી વર્દી, એક બેલ્ટ, બે મેડલ, આ
યસ, એક
એટલે
બધું જ હિતુભાઈ
રિવોલ્વર
એટલે આ ડિરેક્ટર સાહેબ, હા, ડિરેક્ટર સાહેબ કહે છે ઉતરે છે એટલા માટે ઉતરે છે એ શબ્દ વાપરે છે, કારણ કે રગલો બીજે ક્યાંયથી નહીં, ઉપરથી આમ નળિયાવાળું ઘર હોય ને ત્યાં મોટું બાકોરું કરે છે અને ઉપરથી નીચે ઉતરે છે
જે રાઠોડ છે એમનું જતું રહ્યું છે.
ઉતરે છે.
અને વર્દી લઈ જાય છે અને મેડલ, આ દમદાર પોલીસ ઇન્સ્પેક્ટર મેડલ વાળો, એનું મેડલે જાય, બંદૂકે જાય, બધુંય જાય.
ગ્રેટ. એટલે પછી ભલે ખબર પડે કે પોલીસ વાળાનો ઘર છે, હવે એ ચોરી તો કરવાની જ છે, એ તો કરવાની હતી, અને લઈને ભાગી પણ જાય છે, જે આપણે ટ્રેલરમાં જોઈ રહ્યા છે.
આ વાત
ધ્રુવનાથજી, ટ્રેલરમાં તો અમે આટલું જોઈ રહ્યા છે અને એમાં ખૂબ જ મજા પણ પડી રહી છે, બટ સંજયજી અને હિતુજી સાથે કામ કરવાનો આપનો અનુભવ કેવો રહ્યો? કારણ કે સંજયજીને જે રીતે અમે ઓળખીએ છીએ કે હંમેશાથી કોમેડી કરવા માટે એમને કદાચ સીનમાં બહુ સમજાવવું પણ નહીં પડતું હોય.
જી જી એટલે અ, Sanjay sir, Hitu sir, Darshan Jariwala sir, Arvind Vaidya sir અને બીજા અનેક કલાકારો, દીપ વૈદ્ય છે, રાજન ઠાકર છે, તેજલ પંચાસરા, આ બધા જ અનુભવી કલાકારો સાથે મને કામ કરવાનો મોકો મળ્યો અને એ લોકોએ બધા સાથે એવી મજા આવી કે એમણે એમનો જે આટલા બધા વર્ષોનો અનુભવ છે, આટલા બધા કામનો અનુભવ છે, એ બધા થકી એમણે મને પોતાનો માની એમણે ઘણી બધી વસ્તુઓ કે જે કદાચ ક્યાંક લખવામાં ખૂટી ગઈ હોય એ બધી જ એમણે એડ કરી અને જે રીતે અમે સ્ક્રીન પ્લે વિચારતા હતા એક લેવલથી લઈને કંઈક અલગ જ લેવલ પર એ એમના અભિનયથી લઈ ગયા છે અને એ માટે એ લોકોના માટે ખૂબ ખૂબ તાળીઓ.
હમ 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 તો એ એમાં તો આપને બહુ જ હેલ્પ રહી હશે. સંજય સર છે, હિતુભાઈ છે, દર્શન જરીવાલા છે, બધા જ એક્સપિરિયન્સ લોકોની સાથે કામ કર્યું છે તમે તો.
આ તદ્દન તદ્દન જુઠ્ઠું, તદ્દન જુઠ્ઠું બોલે છે આપણા ડિરેક્ટર ધ્રુવનાથભાઈ.
ઓકે
એમણે એટલું બધું એકદમ પ્રિસાઇસલી લખી રાખ્યું હતું, એમને પ્રિસાઇસલી ખબર હતી કે આ એક્ટર આટલું જ કરશે, બધું જ પરફેક્ટ હતું.
ઓકે,
અમે લોકોએ સમર્પિત થઈ ગયા હતા આ ડિરેક્ટરને અને એમણે અમારી પાસે કરાયું છે ને. ઓફકોર્સ જ્યારે ટીમ આખી હેલારોવાળા હોય ત્યારે તો આંખ બંધ કરીને કરવાનું હોય.
જી જી બિલકુલ, અને બધા જ એક્સપિરિયન્સ લોકો હોય.
ત્યાં ગુજરાતને ગૌરવ અપાયું છે એ એ મેકર્સ છે, તો પછી તો ઓફકોર્સ દિલથી કામ કર્યું બધાએ. ખૂબ ખૂબ સરસ.
જી જી અને એ એ કામ જોવા પણ મળી રહ્યું છે અને ચોક્કસપણે ઓન સ્ક્રીન મોટા પડદે પણ એ જોવા મળશે લોકોને.
યા યા યા
તો જે પણ ફર્સ્ટ થિંગ કે આપને જ્યારે ખબર પડી હશે કે પોલીસવાળાનો રોલ કરવો છે, એટલે આપને ચોક્કસપણે પહેલે જ વારમાં હા પાડી દીધી હશે, કારણ કે બહુ ટાઈમથી આ રોલમાં આપ ફિટ થઈ ગયા છો. અને પહેલું રિએક્શન આ ફિલ્મની વાર્તાને લઈને આપનું શું હતું?
યસ. ના, એકચ્યુઅલી રોલની પહેલાં પણ મને જેવી ઓફર થઈ આ ફિલ્મ કે ભાઈ આ લોકોની ફિલ્મ છે, હરફન મૌલાની ફિલ્મ છે, આ ફિલ્મ મેકર ઓફ હેલારોઝની ફિલ્મ છે, એટલે મેં એક સેકન્ડમાં હા પાડી દીધી હતી.
હમ હમ હમ
અને એના પછી મેં કિરદાર કીધો કે પોલીસવાળો કડક એકદમ પોલીસ, મેં કીધું ઓકે ડન.
હમ
પણ પછી સેટ ઉપર જઈને ખબર પડી કે ભાઈ આ તો કંઈક બીજું જ નીકળ્યું. But I enjoyed doing the process.
yes Yes, એ જે તમે કહી રહ્યા છો કે એમની એક ઇમેજ આ બધી ફિલ્મોથી બની, તો હવે એ તમે એમને જ્યારે આમાં જોશો કમઠાણમાં તો ખબર પડશે કે સરે ઇમેજને કેવી રીતે બ્રેક કરી છે, કારણ કે પોલીસવાળા સાથે કેવી કેવું કેવું થાય છે અને કેવી કેવી મજા આપણને અપાવડાવે છે, એમને ભલે ગમે તેટલી તકલીફ થાય.
સંજયજી, હમ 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 ચેન્જ કરી છે. ઓકે સંજયજી, આપના ઓફ સ્ક્રીન અનુભવો કેવા રહ્યા? આપણે તમે મોસ્ટલી અમને કોમેડી કરતા જોવા મળો છો, આ ફિલ્મમાં બી ઘણી કોમેડી જોવા મળી રહી છે. બધા જ એક્સપિરિયન્સ લોકો છે, દર્શન જરીવાલા સર છે, હિતુજી છે, બધા જ એક્સપિરિયન્સ લોકોની સાથે આપ કામ કરી રહ્યા છો. ઓફ સ્ક્રીન કેવા અનુભવો રહ્યા?
મને બહુ સારા અનુભવ, એટલે ઘણા બધા અનુભવ નહીં થયા, કારણ કે મારું મોટાભાગનું શૂટિંગ રાતના હતું, એટલે રાતના, હા.
ચોરી કરવી પડે એટલે રાતે જ કરવી પડે એટલે.
અને રાત્રે એક તો હું છે ને તે મારા શો ના હોય તો હું તો રાત્રે અગિયાર વાગે સુવા જતો રહેતો હોઉં છું, એટલે મારા માટે હું બુજાયેલો દીપક હતો રાતના.
ઓ ઓકે, હા,
પછી જ્યારે શોટ આવે ત્યારે માંડ માંડ બધી એનર્જી ભેગી કરી શોટ આપું, ફરી પાછો હું ખુરશી પર આવીને બેસી જાઉં અને મારો બોય મને આમ આમ શાલ ઓઢાડી અને જતો રહે અને હું ઝપકી ખાઈ લઉં. તો મારા એવા કોઈ ગ્રેટ અનુભવ નહીં રહ્યા, પણ એક અનુભવ જે મને ખરેખર ખૂબ જ ગમે છે એ છે આ ફિલ્મનો ક્લાઇમેક્સ. આ ફિલ્મના ક્લાઇમેક્સમાં લગભગ છસો જણા સંડોવાયેલા છે.
હમ ચોક્કસ પણ. અને આપ જે રીતે બતાવી રહ્યા છો તો એ સાંભળીને હું જે ઇમેજિનેશન કરી શકું છું અને અત્યારે જે જનતા પણ ઇમેજિનેશન કરી રહ્યા છે, તો આ ફિલ્મના ક્લાઇમેક્સને જોવા માટે આ જનતા ચોક્કસપણે થિયેટર્સમાં જશે. અત્યારે જે રીતે આપ જણાવી રહ્યા છો ને છવ્વીસમી જાન્યુઆરી પણ આવી રહી છે ને ત્યારે આવી કોઈ ફિલ્મ જ્યારે આવી રહી હોય ત્યારે તેને જોવા માટે લોકો ચોક્કસપણે ઉત્સાહી જોવા મળશે. તો જે આપના કેવા અનુભવ રહ્યા? આપના તો આખી ફિલ્મમાં આપ ધીંગા મસ્તી ધમાલ જોવા મળી રહી છે.
મને મને એક સવાલ છે. યસ, મને એક સવાલ છે પિનલબેન, તમે એમ પૂછ્યું કે સંજયભાઈ તમે તો આમ કોમેડી કરતા હો છો તો શોર્ટ પતી જાય પછી તમે શું, એટલે બધા એમ કેમ સમજે છે સંજયભાઈ જ્યાં પણ જઈએ જે પણ હોય એ પ્રશ્ન એ જ પૂછે છે કે તમે એટલે રિયલ લાઈફમાં આમ એકે મિનિટ આમ શાંતિથી બેઠા હોય એવું કોઈ ઇમેજિન જ નથી કરી શકતા.
જી જી હમ
સંજય ગોરડિયા એટલે હસતો જ હશે, હસતો
નથી નથી જ કરી શકતા, કારણ
એ એ
શું તો પણ આમ હશે.
કે અમે એમને કેટલા સમયથી આવી રીતે જ જોયા છે.
હા હા એટલે હા, એ બધા જ એન્કરોને એવું જ લાગે છે, બધા જ એન્કરોને એવું લાગે છે કે સર્કસમાં પેલું જે લટકતો હોય, જે સ્ટ્રીપટીસ કરતો હોય છે, ટેપિસ કરતો હોય છે, અહીંયાથી ત્યાં લટકતો હોય, એ ઘરમાં પણ ચાર બાંબુ લગાડીને આમથી તેમ આમથી તેમ આમ કૂદ્યા જ કરતો હશે,
હા હો, શબ્દમાં ફેરફાર.
પણ જ્યાં સંજયભાઈને તો જનરલી પણ ફોન કરો ત્યારે પણ એ જ મૂડમાં જોવા મળતા હોય, એટલે પછી અમે એવું કંઈ કરી એવો અંદાજો પણ ના લગાવીએ કે સંજયભાઈ કદાચ
એવું એમનું માનવું.
સો ગમે તેવી પરિસ્થિતિમાં એમની જે વન લાઇનર આવે ને એ જબરદસ્ત
ક્યારેક શાંત હશે. હા
હા હા
હોય. ગમે તે પરિસ્થિતિમાં એ હોય.
જી જી બિલકુલ.
અમે લોકો શૂટ કરતા કરતા ખૂબ ધમાલ મસ્તી કરી હતી, કારણ કે સેટ ઉપર નકરા પુરુષે પુરુષો હતા, એક પણ નામની એક પણ લેડી નથી જોવા મળતી.
હમ હા, એક જ કે એક બેન જોવા મળે છે. હા.
હવે I didn't expect this from the makers of Hellaro. હેલારોમાં તો બાર બાર હિરોઈનો હતી.
હમ હમ
સો મને એમ કે હશે હિરોઈન્સ આ તે બધું, બટ આ સ્ક્રિપ્ટમાં એવું કોઈ કેરેક્ટર, કોઈ કિરદાર, એક માંડ માંડ એક નાનકડું કિરદાર હતું, એ પણ એમણે આવ્યા અને નાનકડો એક રોલ કરીને જતા રહ્યા હતા. પણ આખું પુરુષ પ્રધાન ફિલ્મ, પણ એટલે
કોઈ ગ્લેમર જ નથી <laughs> પુરુષોમાં.
ફિલ્મમાં ફિલ્મની અંદર ફિલ્મની અંદર કોઈ હીરો નથી, કોઈ હિરોઈન નથી.
હિરોઈન નથી, હા.
Okay.
ફિલ્મની અંદર કોઈ, હા, સ્ટોરી is the hero.
the story is the hero.
આ વાર્તા જે છે એ હીરો છે. વાર્તાનું ગ્લેમર કહીએ તો અમે એ જે સમયગાળો ઊભો કર્યો છે, વર્ષ બે હજાર, જે અશ્વિની દાદાએ નવલકથામાં લખ્યું છે, એના માટેની જે અમે મહેનત કરી કે વિઝ્યુઅલી એ પ્રકારનું આર્કિટેક્ચર, એ પ્રકારના સેટ દેખાય એના માટે.
હમ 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 અને એવું કંઈક પણ સાંભળવા મળ્યું છે કે ચરોતર ગામનું છે એટલે ત્યાંની બોલી પણ ક્યાંક એક્સેપ્ટ કરવાનું અને એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
જી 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 એટલે ચરોતર પ્રદેશ ચરોતર પ્રદેશ જે વાર્તામાં છે એ અમે પડદા પર લાવવા માટેની બધી મહેનત કરી છે કે સેટમાં દેખાય. સંગીતમાં મેહુલ સુરતી એ પ્રકારનું રિસર્ચ કર્યું છે, વેશભૂષામાં નિક્કીબેને એ પ્રકારનું કામ કર્યું છે.
હમ
એટલે બધી જ રીતે કે આ સમયગાળો દેખાય, આ ચરોતર પ્રદેશ દેખાય. ખાસ એક્ટર સાથે અમે, જેમ કે હું અમદાવાદનો છું, મને અમદાવાદી ખબર પડે, ચરોતરી ખબર ના પડે, એટલે ડાયલોગ લખી નાખ્યા બાદ એને ચરોતરીમાં ટ્રાન્ઝિશન લાવવા માટે અમે ડાયલેક્ટ કોચ જે આણંદથી કુમાર ભોઈ સર છે એમને બોલાવેલા, જેમણે મારી સાથે પણ કામ કર્યું, પછી એક્ટરો સાથે પણ કામ કર્યું અને ઓન સેટ પણ રહ્યા, ડબિંગમાં પણ રહ્યા, કે જેથી આ જે ગુજરાતનો પ્રદેશ અમે બતાવવા માંગીએ છીએ, જે રંગ અમે બતાવવા માંગીએ છીએ, એમાં ક્યાંય ચૂક ના રહી જાય, કે આ માટીનો રંગ સરસ રીતે પડદા પર આવે.
હમ ટ્રાન્સલેટ કરાવડાવ્યું. તો એ તો સ્ટાર્સે પણ એ બોલીને એક્સેપ્ટ કરવી પડી હશે, એને સમજવી પડી હશે હિતુજી.
હા, એટલે પપ્પાનું એક ગીત બહુ ફેમસ હતું આ બાસરી, એ છોરા ચ્યો ચ્યો જ્યો તો ઝારી ચૂડલો વેંજવાન.
હમ yes yes exactly, હા, એ તો આજે પણ લોકોના મોઢે છે.
એટલે એ જે ભાષા, એ જે ટોન, એ જે લહેકો, એ મેં નથી વાપર્યો, સંજયભાઈએ વાપર્યો છે.
હા, હમ
કયો સંજયભાઈ?
તો સંજયભાઈને હું એક ડાયલોગ પણ કંઈક બોલી, આમાં કંઈક ડાયલોગ પણ છે, બીક તો પછી લાગે જ નહીં, એક જે ટોન છે એ કદાચ એ ચરોતરી ભાષામાં જ છે.
હા, એ એવું છે કે પેલો કે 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 અરે તે કે અરે આટલી મોટી થાપ મારીને આવ્યો છે, બીએ છે શાનો?
અરે પછી છે ની બીક.
હા
ત્યારે હું કહું છું કે કાકા, બીક તો ધાપ માર્યા પછી જ લાગે ને, કારણ પોલીસવાળાને ત્યાં મેં ધાડ પાડી છે, હવે એ લોકો મને પકડશે ને તો મને મારી મારીને અધમુઓ કરી નાખશે, મારે માર નહીં ખાવો કાકા.
હા, એક્ઝેક્ટલી. ઓકે, એવું કહી શકીએ બંને.
બંને.
અને ચરોતરી ભાષાનો પ્રયોગ વધુમાં વધુ સંજયભાઈ દ્વારા જ કરવામાં આવે છે. ધ્રુવનંદ.
એમની સાથે જે ગામ અમે બતાવ્યું છે, નડિયાદ પાસેનું એક કાલ્પનિક અંજનીપુર ગામ અમે બનાવ્યું છે, તો એના જેટલા પણ પાત્રો છે, એ પોલીસ સ્ટેશનમાં કામ કરતા બીજા હવાલદાર હોય કે બીજા પીએસઆઈ હોય કે જે જમાદારનો રોલ કરી રહ્યા છે, પ્રભુસિંહનો રોલ કરી રહ્યા છે દર્શન જરીવાલા સર હોય, કે પછી ગામની એક સમાજસેવિકા છે, ગામનો એક પત્રકાર છે, કૃણાલ પંડિતે રોલ કરી રહ્યા છે, પછી ચા વાળો છે, કેળાવાળો છે, ગામના જેટલા પણ પાત્રો આજે કમઠાણની ઘટનાઓમાં ફસાયા છે એ બધા જ પાત્રો આ ચરોતરી પ્રદેશની બોલી બોલે છે.
હમ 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 ઓકે, જી, ઓકે, હમ
એક પીઆઈ નું પાત્ર છે કે જે
મારા સિવાય બધા.
ઓકે, હા, એટલે એ નથી બોલતા.
બહારથી આવ્યું છે. હા,
ઓકે હિતુજી, હવે વર્દી પહેર્યા પછીનો આપનો અનુભવ કેવો રહેશે?
એક વાત કહું સાચી, મને એમ જ હતું જેમ તમને આ સવાલ ઉપજ્યો ને કે વર્દી મસ્ત હશે, ફિટિંગ વાળી, આમ જેમ વાઘની જેમ ઊભો રહીશ.
જી જી. અરે
જેવો સેટ ઉપર પહોંચ્યો ને, મને કીધું કે સાહેબ, છેક લાસ્ટ સીન સુધી તમને વર્દી પહેરવાની જ નથી.
અચ્છા, એમાં બી કોમેડી જ છે,
મેં કીધું અલ્યા, હું પોલીસ ઇન્સ્પેક્ટર છું,
કારણ કે એ ચોરી થઈ જાય છે ને, તો ક્યાંથી
ચોરી થઈ ગઈ
એ તો ચોરી થઈ ગઈ છે,
પહેરવાની આવશે?
છે.
how will you have a વર્દી? વર્દી તો આ ભાઈ લઈ ગયા છે.
યસ, એક્ઝેક્ટલી.
એટલે
એ જે ખુશાલી છે એમના ચહેરા ઉપર ક્લાઇમેક્સમાં દેખાશે કદાચ.
એટલે મારે એ જ જાણવું હતું કે એટલે આખી ફિલ્મમાં જોવા જ નહીં મળે એવી રીતે.
હા,
ઓકે, અને કોમેડીનો અનુભવ કહો હિતુભાઈ, કારણ કે હવે જેમ કે સંજયભાઈને તો મેં ઘણી અમે લોકો કોમેડી કરતા જોતા જોઈએ છે, પણ જેમ કે આ ફિલ્મમાં તમે અમે અત્યાર સુધી ઘણા સમયથી આપને જે ટફ રોલમાં જોઈ રહ્યા છે અને હવે હમણાં ધ્રુવનાથભાઈએ કહ્યું કે અહીંયા ક્યાંક થોડી ઇમેજ ચેન્જ કરવાનો ટ્રાય છે, તો આમાં કોમેડીનો તમારો અનુભવ કેવો?
લાસ્ટમાં મળશે માંડ માંડ. યા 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 હા, સી, આઈ ટેલ you, અમે લોકોએ ખૂબ એક ખાસ ધ્યાન રાખ્યું છે કે ક્યાંય અમે સ્લેપસ્ટિક કોમેડી નથી કર્યા, ક્યાંક હાથે કરીને કરેલી કોમેડી નથી.
હમ હા, ઓકે
આ પિક્ચરની અંદર બધાએ પોતપોતાના કિરદાર પોતપોતાના કેરેક્ટર પ્રમાણે જ નિભાવ્યા છે અને એની અંદર જો સિચ્યુએશનમાં આવે તો એ કોમેડી ઓટોમેટિક ક્રિએટ થાય છે. એટલે મારું જે ટફ કેરેક્ટર છે હું એમ જ રહ્યો છું, પણ મારી આજુબાજુને હવે આ ટફ માણસ છે આમ બેઠો હોય અને એની ખુરશી તૂટી જાય તો શું થાય? એટલે એ જે પ્રકારની આખી જે વાત, સો
ઓકે, સિચ્યુએશન જ કોમેડી ક્રિએટ
એટલે જોઈને તમને ખૂબ મજા આવે, જોવાની તમને ખૂબ મજા આવે, પણ બિચારા પાત્ર સાથે બહુ તકલીફ, પાત્ર પોતે બહુ તકલીફમાં હોય.
Are created. પાત્ર એટલે હું એકલો જ તકલીફમાં, જોજો તો ખરા.
તુષારજી, કોઈ પણ નવલકથા હોય ને જે તમે વાંચો અને પછી એને ફિલ્મમાં કન્વર્ટ કરવી હોય ત્યારે સૌથી વધારે શું ધ્યાન રાખવું પડે? કારણ કે ઓલરેડી એ નવલકથા લોકોએ વાંચેલી હોય, લોકો બહુ જ ઇમ્પ્રેસ હોય અને હવે તમે એના પર એ ફિલ્મ બનાવી રહ્યા હોય.
જી, તો એવું થાય કે જ્યારે તમે ફિલ્મમાં અડોપ્ટ કરી રહ્યા છો એ આખી વાર્તાને, તો એક તો તમે જેમ આ કીધું કે અમે સમયગાળો બે હજારનો રાખ્યો, તો તમારે જોવું પડે કે તમે કયા પ્રકારના પ્રેક્ષકો માટે કરી રહ્યા છો, કયા સમયમાં તમે ફિલ્મ રિલીઝ કરવા જવાના છો.
હમ હમ
એ સિવાય વાર્તાનો જે હાર્દ છે, એનો જે સાર છે, એનો જે મેઇન વિચાર છે, કે જેમ કે કમઠાણ એક સોશિયલ સટાયર છે, એક બ્લેક કોમેડી છે, તો એ વિચાર સતત તમારી ફિલ્મની વાર્તામાં પણ જળવાયેલો રહે, જેથી નવલકથા વાંચનારને જ્યારે ફિલ્મ જોવા આવે તો એ નવલકથા વાંચનારને વિચાર તો એ ફિલ્મમાંથી મળે જ પડે.
હમ જી, એક જવાબદારી વધી જતી હોય જ્યારે આપણે એક ફેમસ નવલકથા ઉપર ફિલ્મ બનાવી રહ્યા હોય.
જી, અને એ પણ અશ્વિની દાદા જેવા ખૂબ જ જાણીતા નવલકથાકારની વાર્તા પરથી જ્યારે તમે કરી રહ્યા હો ત્યારે ખ્યાલ.
જી બિલકુલ. હમ હિતુજી, આ ફિલ્મના સોંગ્સ માટે શું કહેશો? એક સોંગ છે પરસંગ સોંગ છે, એ સોંગમાં ભાઈ જે ધીંગા મસ્તી અને જે લાઇટિંગ ને બધું જોવા મળી રહ્યું છે, એકદમ એવું કહેવાય ને કે ડીજે પાર્ટી કોઈ પણ પ્રસંગમાં વગાડવામાં આવશે આ સોંગ, એવું લાગી રહ્યું છે.
હા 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 જે પરસંગ સોંગ is highlight. બંને હંડ્રેડ પર્સન્ટ લખીને રાખો.
હમ
પ્રસંગ જે ગીત છે આની અંદર એ દરેકે દરેક જ્યારે પ્રસંગો આવશે ને કોઈકના ઘરે ત્યારે એ ગીત ખરેખર વપરાશે, કારણ કે એની અંદર એ રિધમ છે, એની અંદર એ એ વાત છે જે આપણે બીજા બધા ભાષાના ગીતો લઈને મજા કરતા હોય છે ને, નો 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 પ્રસંગ જ કરો.
હમ
અને બીજું ગીત ચોરવાળું જે છે એ પણ અત્યારનો લેટેસ્ટ હાર્ડ થ્રોબ, એટલે બધા યુથના દિલમાં વસે છે એવા આદિત્ય ગઢવીએ ગાયેલું ચોર સોંગ છે.
હમ હમ
સો બંને ગીતો ખૂબ સરસ રીતે ફિલ્મની અંદર છે.
ઓકે, એટલે સોંગ્સમાં પણ વાર્તા તો આગળ વધતી જ રહેવાની છે, એ છે.
એટલે અમે જેમ કહ્યું કે ફિલ્મ માટે ખાસી બધી રિસર્ચ, ખાસી બધી મહેનત કરવામાં આવી છે સ્ક્રીન પ્લે કે બીજા કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં, એ જ રીતે મેહુલભાઈએ સંગીત માટે પણ એવી જ મહેનત કરી છે કે આજથી વીસ વર્ષ પહેલા, પચીસ વર્ષ પહેલા કયા પ્રકારના સંગીતના ઉપકરણો વાપરવામાં આવતા હતા, કે આવું ગામડાનું કશુંક હોય કે જ્યાં કંઈક પ્રસંગ હોય અથવા આવું કંઈક આણંદનું ગામડું ક્યાંક હોય તો એમાં કયા પ્રકારના વાજિંત્રો હતા, કયા પ્રકારે વગાડતા હતા, કયા પ્રકારના સ્પીકર્સ હતા કે જેમાં કયા પ્રકારનો અવાજ આવી શકે.
હમ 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 હમ
તો એ પ્રકારે જેમ મેં કીધું કે માટીનો રંગ, ગુજરાતના પ્રદેશનો રંગ દેખાય એના માટે સંગીતથી શું શું થઈ શકે એ બધી જ રિસર્ચ, એ પ્રકારનું બધા સંગીતને ભેગું કરવું અને આ પ્રકારની કલ્પના કરવી એ મેહુલભાઈએ દાદ લે એવું કામ કર્યું છે.
જી બિલકુલ. અને એ જે જે પર્સન સોંગ જે અત્યારે યુટ્યુબ પર જોવા મળે છે એમાં જોઈ શકીએ છીએ, એ પિક્ચરાઇઝેશન પરથી આપણને એક અંદાજો આવે છે.
જી,
હેતુજી, ચેલેન્જીસ જો આપણે કહીએ તો કયા રહ્યા? સ્ટીલ કોઈ પણ ફિલ્મ હોય ને, ભલે એમાં આપણે બધા જ એકદમ કમ્ફર્ટ ઝોનમાં હોઈએ, સ્ટીલ ચેલેન્જીસ તો હોય.
મોટામાં મોટી ચેલેન્જ મારા માટે એ હતી કે આ ફિલ્મની અંદર જેટલા પણ કલાકારો હતા એ બધા સ્ટેજ લાઇનના, ડ્રામા લાઇનના મંજાયેલા કલાકારો હતા. મેં આજ સુધી મારી લાઈફમાં એક પણ ડ્રામા નથી કર્યો.
<laughs>
I was the only one જે ડ્રામા સાથે કનેક્ટેડ નહોતો.
ઓ
એટલે આ બધા બહુ જ સરસ ઉમદા કલાકારોની વચ્ચે જ્યારે મારે ઊભું રહીને મારે મારી પોતાની કેરેક્ટરાઇઝેશન કે મારી પોતાની વાત કરવાની હોય ત્યારે પાછળ ક્યાંક એ એક વાત રહેતી હતી કે આ લોકો યાર સ્ટેજ એક્ટરો છે.
હમ હમ સો ધ્રુવનાથજી, રિએક્શન કેવા
ચલો, પતી ગયું.
યસ.
રહેતા હતા તમારા?
<laughs> ના, એમની સાથે કામ કરવાનું મને ખૂબ ગમ્યું. પણ તમે આ ચેલેન્જીસની વાત કરી તો ફિલ્મ મેકર્સ તરીકે પ્રોડ્યુસર્સને, પ્રોડક્શનની ટીમને, અમને લોકોને ખાસી બધી ચેલેન્જીસ એવી હતી કે આ સમયગાળો જે મેં કીધું કે વાર્તામાં વર્ષ બે હજાર બતાડવું હતું, એટલે ત્યારના સમયનું ગામડું બતાડવું કે જે પહેલાં અમે અમદાવાદની આસપાસથી શોધવાનું શરૂ કર્યું, પછી ધીરે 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 કરતા સિત્તેર કિલોમીટર દૂર આણંદ પાસેનું, આ નડિયાદ પાસેનું વસો નામનું ગામ, ત્યાં પહોંચ્યા.
જી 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 બિલકુલ. હમ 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 જી
ત્યાંનું આર્કિટેક્ચર લાગ્યું કે આ વાર્તા માટે સૂટ થાય એમ છે, ગામડાની ગલીઓ, રસ્તાઓ, ખેતરો બધું સૂટ થશે.
હમ જી
તો ત્યારે પાછા વાર્તા પ્રમાણે જે જે કંઈ પણ અમારે લોકાલ્સ જોઈતા હતા, પોલીસ સ્ટેશન કે બીજા કોઈ પાત્રોના ઘર હોય કે બીજી કોઈક વસ્તુ હોય ગામડાની, તો એ જે પ્રોડક્શન ડિઝાઇનર દુર્ગા પ્રસાદ સર છે, જે ખાસા બોલિવૂડમાં અને વેબ સિરીઝીસમાં જાણીતા છે, એમણે આખું સરસ, એમણે પણ આ જ પ્રકારે મેહુલભાઈની જેમ કે બીજા ટેકનિશિયનની જેમ ખૂબ રિસર્ચથી એ વખતનો સમયગાળો ઊભો કર્યો. કોસ્ચ્યુમમાં નિક્કીબેન એ જ પ્રકારની મહેનત કરી કે જેથી પોલીસ પોલીસના પાત્રો અને પછી ગામડાના જે ગામના બીજા પાત્રો છે એ બંને વચ્ચે એક જે ચેન્જ છે એ દેખાય દેખાય અને એ સમયગાળો, એ જે એ પાત્રોની પરિસ્થિતિ છે એ પ્રમાણેના અનુરૂપ એમના કોસ્ચ્યુમ્સ, એ જ પ્રમાણે મેકઅપમાં કામ, એ જ પ્રમાણે વિઝ્યુઅલી પણ એ સમયગાળો ઊભો કરવો, એ કલર્સ ઊભા કરવા, આ બધું જે હતું કે ઉદાહરણ તરીકે ક્યાંક પોલીસની બે હજારના ટાઈમમાં વપરાતી, ગામડામાં વપરાતી જીપ જોઈતી હતી, તો એ જીપ શોધવામાં ખાસી મહેનત ગઈ, કે બીજા કોઈક વાહનો હોય એ શોધવામાં ખાસી મહેનત ગઈ.
હમ જી જી હમ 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 અને ઇવન જે રીતે સંજયભાઈ ક્લાઇમેક્સ વિશે જણાવી રહ્યા છે એમાં તો વધારે ચેલેન્જીસ હશે.
યસ, એટલે એ સમયગાળો ઊભો કરવામાં પ્રોડક્શનની જેટલા પણ ડિપાર્ટમેન્ટ્સ છે એ બધાના રિસર્ચમાં પણ ખૂબ મહેનત ગઈ અને પછી એ વસ્તુઓ મેળવવામાં, ભેગી કરવામાં અને એને એક્ઝિક્યુટ કરવામાં પણ ખૂબ મહેનત ગઈ. એ હતું ચેલેન્જ.
જી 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 બિલકુલ. હેતુજી, આ અત્યારના સમયમાં આપણે આવી એન્ટરટેનમેન્ટ પારિવારિક ફિલ્મ એ ખૂબ ઓછી જોવા મળે છે. લોકોને પણ એ જોવાની મજા આવે છે એવું આપણે માની શકીએ છીએ. અને બહુ ઓછી પીરસાતી ફિલ્મો થઈ ગઈ છે આવી એન્ટરટેનમેન્ટ પારિવારિક ફિલ્મ હોય જેમાં રોમાંચ હોય, રમૂજ હોય, એવું ઓછું જોવા મળે છે.
એટલે એવું થઈ ગયું છે કે જ્યાં પેરેન્ટ્સ લોકો ફિલ્મ જોવા જતા હોય છે ત્યાં યુથ નથી જતું, જ્યાં યુથ જાય છે ત્યાં બાળકો નથી જતા.
હમ
આ પ્રકારનો એક ભેદભાવ જાણે સિનેમા થિયેટરમાં આપણને દેખાતો હોય છે.
હમ
But this is that film જે દરેકે દરેક લોકોને એક સાથે બેસીને તમે ફિલ્મ જોઈ શકશો. ક્યાંય તમને જરા પણ એક વાક્યમાં પણ એવી શરમ નહીં આવે કે ના, એ આવું કેવું, આમાં ડિસ્કમ્ફર્ટ એક ફીલ થતું હોય છે, એવું કશું જ ફીલ નહીં થાય.
હા
એટ the same time ભરપૂર મનોરંજન છે, એન્ટરટેનમેન્ટ ફૂલ ઓન છે.
હમ
એટલે યુથ જે એન્ટરટેનમેન્ટનું ભૂખ્યું છે, કંઈકનું કંઈક આ આ મોબાઈલ ઉપર ગોતતું જ હોય છે કન્ટિન્યુઅસ કે અરે મુજે હસના હૈ, અરે મુજે યે દેખના હૈ. એ પ્રકારનું આખું જ્યારે તમને આખું વિઝન આટલા મોટા સ્ક્રીન ઉપર મળતું હોય ને, તો forget your mobile and just watch the film યાર.
અને જ્યાં એન્ટરટેનમેન્ટની વાત છે ત્યારે વધુ એક સીન પણ મને યાદ આવે છે કે જ્યારે બુલેટ ચાલુ નથી થતું ને લોકો ધક્કો મારે છે આજુબાજુ, એ સીન પણ જોવાની મજા આવવાની છે.
અદ્ભુત અદ્ભુત વાત. એટલે બુલેટ ચાલુ ના, એટલે ગાડી બગડે તો ગાડી બધા ધક્કા મારે, આ બુલેટ બગડે છે ને પેલો બેઠો છે આમ એના જ વટમાં અને બધા ધક્કો મારે છે.
હા
This is this is the vision sir.
હા, એવા એવા ઘણા બધા સીન્સ જોવા મળશે સંજયભાઈ.
અરે બહુ બહુ જ પોલીસ સ્ટેશનના બધા જ સીન હાઇલાઇટ છે.
જી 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 બિલકુલ. હવે ધ્રુવનાથજી સાથે શરૂઆત કરીશ. શું કહેવા માંગશો ગુજરાતની જનતાને? ફિલ્મ વિશે ઘણી વાત કરી આપણે અને હવે આ ફિલ્મનો જે ક્લાઇમેક્સ છે અને આ જે ફિલ્મમાં વધુ ધીંગા મસ્તી, ધમાલ મસ્તી છે એ આપણી જે ગુજરાતની જનતા છે તે જઈને જોવે થિયેટરમાં, શું કહેવા માંગશો એની માટે?
બસ એટલું જ કહીશ કે અમે આ ગુજરાતી સાહિત્યના સુપરસ્ટાર અશ્વિની દાદાની આ સરસ મજાની વાર્તા પરથી એક ગુજરાતની માટીને શોભતી એક સરસ મજાની ફિલ્મ બનાવી છે, જે નાના બાળકથી લઈને વૃદ્ધો સુધી બધા જ માણી શકે, એક સાથે માણી શકે એવી સરસ ફિલ્મ છે. આપ સૌ જુઓ, બીજી ફેબ્રુઆરીએ રિલીઝ થાય છે.
જી, હિતુજી, શું કહેવા માંગશો?
દિલથી બનાવેલી ફિલ્મ છે. બે હજાર ત્રેવીસની અંદર ગુજરાતની જનતાએ અને બાકી બધાએ મળીને ખૂબ મને આશીર્વાદ આપ્યા છે. મારી વશ ફિલ્મ આટલી કામયાબ થઈ, મારી ત્રણ એક્કા આટલી બધી કામયાબ થઈ, એ જ શૃંખલાની અંદર હવે મારી આ કમઠાણ પણ આવી રહી છે. અને મને ખાતરી છે કે જ્યારે આ તમને પ્રોડક્ટ જોઈને, તમને ટ્રેલર જોઈને ખબર પડી જ ગઈ હશે કે what kind of film it is. એટલે આપ સૌ આવો, અમે લોકોએ દિલથી મહેનત કરી છે.
જોઈને ફિલ્મ પસંદ કરી રહ્યા છો, લોકોને પસંદ આવી રહી છે, ચોક્કસપણે આના પર પણ એટલો જ ભરોસો હશે લોકોને. સંજયભાઈ, આપ શું કહેવા માંગશો?
હા, તમારે મનોરંજન જોઈએ છે, આ ફિલ્મ જોવા આવો. તમે તમને એમ લાગે છે કે હિન્દી ફિલ્મ કરતાં આ ફિલ્મ વધારે સારી છે, હું કહીશ કે હા, આ હિન્દી ફિલ્મ કરતાં વધારે સારી ફિલ્મ છે, માટે તમે જોવા આવો.
હું એવું નથી ઈચ્છતો કે ગુજરાતી ભાષાના પ્રેમ માટે આવો, એ તો તમને પ્રેમ છે જ, પણ તમે તમારી પાસે એક ઓપ્શન છે હિન્દી ફિલ્મ જોવાનો ને એક ઓપ્શન છે ગુજરાતી ફિલ્મ જોવાનો.
હમ
તો હું કહીશ કે ગુજરાતી ફિલ્મ કમઠાણ જુઓ, તમને હિન્દી ફિલ્મ કરતાં વધારે મજા આવશે.
વાહ,
જી બિલકુલ. અને હવે તો લોકો એવું જ કરતા હોય છે, થિયેટર્સમાં ઘણી વખત ગુજરાતી ફિલ્મોમાં વધારે ભીડ જોવા મળતી હોય છે.
yes, you are right.
આશા રાખીએ છીએ આવું જ આ ફિલ્મ માટે પણ આપણને જોવા મળશે. સમય અહીંયા સમાપ્ત થાય છે. સંજયજી, હેતુજી, ધ્રુવનાથજી, આપ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ and all the best for the film.
Thank
Thank you, thank
Thank you.
thank you thank you.
you.
તો દર્શક મિત્રો, ખાસ કરીને આજે આ કાર્યક્રમમાં વાત કરી છે આપણી ફિલ્મ કમઠાણને લઈને અને સાથે જ આ ફિલ્મમાં જે આપણને ધીંગા મસ્તી ધમાલ જોવા મળી રહી છે એની પાછળ પણ કેટલી ધીંગા મસ્તી ધમાલ થઈ છે એના વિશે તો વાત કરી છે, પણ હવે પડદા પર આ ધીંગા મસ્તી ધમાલ જોવા માટે આપણે જવું પડશે બીજી ફેબ્રુઆરી, જેના વિશે આજે આપણે ઘણી બધી વાતો કરી છે. ત્યારે કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.